તો અમે આવી ગયા હતા રૂપાલ માતાજીના દરબારમાં. ના મમ્મી, નહીં, હવે ઉતારો ના પતી ગયો.
મમ્મી, તમને રિટાયરમેન્ટ આપી દીધું?
ના, મારે નહીં લેવું રિટાયરમેન્ટ.
તમારે નહીં ઉતારવું એટલે.
એક કે બે તો મારા ઉતારવાના જ.
તો હેલો દોસ્તો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. તો કેમ છો બધા? જય શ્રી રામ, જય દ્વારકાધીશ ને જય અંબે. તો સ્વાગત છે તમારા બધાનું આજના અમારા ચીડિયા ઘરમાં. તો નવે નવ દિવસ પૂરા થઈ ગયા અને આજે દસમો દિવસ. આમ તો દસ દિવસ પૂરા થયા, કારણ કે બે તિથિ ભેગી હતી એટલા માટે. અને આજે છે dashera, વિજયાદશમી, બધા અલગ અલગ કહેતા હોય છે.
ત્રણ ત્રણ ચાર ચાર ખાવા.
તો બધાને દશેરાની, વિજયાદશમીની
હાર્દિક શુભકામનાઓ.
શુભકામનાઓ. યસ, તો ભાઈ આજે મસ્ત મજાના બધા ફાફડા ખાજો. જો અમે અમે તો
અમારા બેનપણીએ બનાવ્યા છે ફાફડા અને જોડે મરચું મોકલ્યું છે જુનાગઢ.
હા, જુનાગઢ સ્પેશિયલ, જુનાગઢ સ્પેશિયલ અમારા ફાફડા કઢી નથી.
ખાલી કઢી નહીં.
એમણે એવું કહેતું કે કઢી રાજકોટ બહાર નીકળી જાય એટલે કઢી ના મળે, એટલે અમે રાજકોટ અમે રાજકોટ બહાર આવી ગયા છે એટલે અમને કઢી ના મળે. એટલે મસ્ત મજાના ફાફડા બેને બનાવ્યા હતા.
સારા બનાવે, પોચા પોચા મસ્ત.
મસ્ત પોચા બહુ મસ્ત બનાવ્યા છે અને બહાર કરતા બી જોરદાર છે.
અમે આજે fafada jalebi ખાધા નહીં, કારણ કે આજે લોટમાં લોટમાં ઉતરે તો કાચા ને એવા ઘાટ આવે તો આવે બાદમાં વધારે પડતું તેલ હોય એટલે તેલ એટલે અમે અમે fafada jalebi પ્રોગ્રામ કાલે રાખશું, પછી એટલે કાલે રાખીશું.
આજે નહીં ખાધા અમે. હા, તેલ એને તેલમાં તળેલા હોય ને. હા, હમ કે બે દિવસ અલગ, બે દિવસ અગાઉ હોય કે તો બે દિવસ પાછળ.
આજ વધારે ખાઈ લેવાય.
હમ પણ અમારા જો નસીબમાં લખેલા હતા આવી ગયા છે.
હમ રાત્રે મને કહેતા હતા, આ તો અમને મોકલાવજો.
હમ એટલે તો વિજયાદશમીની શુભકામનાઓ.
તો બધાને વિજયાદશમીની પણ શુભકામનાઓ.
અને મમ્મી,
અને ગાંધી આજે શું કહેવાય,
લાલ બહાદુર શાસ્ત્રી જન્મ જયંતિ છે આજે.
હા, એટલે એમની પણ, ગાંધીજીની પણ, બધાની, ગાંધીજીની બટે એટલે બધાની શુભકામનાઓ બધાને, ગાંધી જયંતિની કહો, લાલ બહાદુર શાસ્ત્રીજીની કહો કે પછી એટલે જન્મ જયંતિ, સોરી,
હમ એ તો જન્મ જયંતિ છે, એની જન્મ જયંતિની શુભકામના ના હોય ભાઈ.
હા એટલે જે હોય. અને વિજયાદશમીની બધા બધાને હાર્દિક શુભકામનાઓ. હું શું કહેવા માંગુ તમે બધા સમજી જ ગયા છો, હું ના સમજ્યા હોય તો સમજી.
બસ એટલા સુધી જ હોય અમારે. હા, સમજી જજો, આ એની વાતોમાં પડતા નહીં, નકર મગજ ચકડોળે ચડી જશે.
હા, તો હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય શ્રી રામ ને જય દ્વારકાધીશ.
હમ
સ્વાગત છે તમારું બધાનું અમારા Goswami family બ્લોગમાં અને ચીડિયા ઘરમાં.
ઘરમાં તો ભાઈ આજે અમે રીલ્સ બનાવવાના છે વિજયાદશમી ઉપર, dashera ઉપર, એટલે કે ભાઈ જલેબી અને ફાફડા. આપણે જલેબી અને ફાફડા ખાઈએ છીએ તો એમાંથી શું શીખવું જોઈએ એના ઉપર અમે આજ રીલ બનાવવાના છે, તો જોજો તમે. તમારા સાસુમાં દેખાતા નથી,
સાસુમાં ગયા છે, શું કહેવાય, ભત્રી ભત્રીજા બેબીના, બેબીએ ઘર લીધું ત્યાં માટલી મૂકવા આવ્યા છે તો ત્યાં ગયા છે.
ભત્રીજાની ભત્રીજીના ત્યાં. માટલી મૂકવા ગયા છે. dashera ના દિવસે માટલી મૂકવાની છે તો ત્યાં ગયા.
આજે એમના પિયરના બધા આવ્યા છે તેમના જોડે ગયા છે મળવા.
હા, મળવા ગયા છે. ભત્રીજ, બે ભત્રીજા છે, એક ભત્રીજી છે, ભત્રીજાની વહુ છે, ભત્રીજાના છોકરાની વહુ છે અને બધા આવ્યા છે અત્યારે.
ફૈજીના છોકરાને બહુ છે.
ફૈજીના છો ફૈજીના ભોણિયો નહીં, પણ ફૈજીના ભોણિયાની વહુ છે.
કિરણભાઈ નહીં આ નહીં.
કિરણ નથી, એટલે ડ્યુટી ઉપર હશે, ઓન ડ્યુટી હશે.
હમ જો કાલે fafada jalebi લાવો ને તો ચોળા ફળી ચોળા ફળી ચટણી તીખી લાવજો.
બસ એટલું જ, બીજું કઈ?
હમ મને ચોળા ફળી બહુ જ ભાવે.
હા, રેડો દાદા, ચલો તાર ફાફડો ખાઈ લઈએ.
તૈયાર થઈને બેસી જશે.
શીખાવારી ના.
બાબા જવા માટે તૈયાર થઈને બેસી જઈ રહી છે. મને બાબા લઈ જાઓ, લઈ જાઓ, લઈ જાઓ. આ કાઢ નાખો.
હા, કાઢના કેડો.
મમ્મી
અથર્વ કઈ કહેવા માંગે છે.
આ બોલાવેલો બૂમ પાડે, સંડાસમાં બૂમ પાડે. અને એને કપડા કેમ બદલ્યા હતા?
છી આઈ જઈતી બા.
કપડા કેમ બદલ્યા હતા?
તો ગાઈઝ, અમે અત્યારે વિડીયો ઉતારતા હતા dashera નો, એટલે આ મેડમ તૈયાર થઈને આવી ગયા છે અને આજે ન્યૂ કેરેક્ટર એડ કર્યું છે અમે આ ભાઈને. હવે આ ભાઈ તમને દેખાશે અમારા શોર્ટ વિડીયોની અંદર. લોંગમાં તો લગભગ ઓછો દેખાય છે, પણ શોર્ટ વિડીયોની અંદર હવે દેખાશે. કેરેક્ટર ન્યૂ આવી ગયું છે અને બાનું કેરેક્ટર બાનું કેરેક્ટર
બાબા જાઓ જા.
રિટાયરમેન્ટ ઉપર.
રિટાયરમેન્ટ ઉપર જઈ રહ્યું છે.
હા, બા રિટાયરમેન્ટ. બા કે હું સિત્તેર વર્ષ થઈ, મને રિટાયરમેન્ટ આપો. એટલે ધીરે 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 અમને રિટાયરમેન્ટ આપી રહ્યા છીએ.
ઓકે, એના જો તૈયાર થઈ ગઈ છે, યલો યલો
મન બાબા જાઓ જા.
એમ બાબા જવાતું છે, વાત કરે છે તો
તૈયાર થઈ છે ને હું બાબા લઈ જા.
આપણે તો રાવણનો જોવા જ ના જવાય ખરેખર તો, એના જેવો મહાન માણસ કોઈ નતો.
અમાર તો ત્યાં નહીં છે, અમારે તો રૂપાલ જવું છે.
રૂપલ નહીં, બરાબર છે.
હમ વરદાની
બરાબર,
સંસ્કારી છોકરી છે,
દર્શન કરવા.
હા,
સંસ્કારી છોકરી છે.
હા, હવે રાવણને બચારા શું કરવા આપણે જોવા જવું પડે?
સંસ્કારી છોકરી છે.
આપણે પેલા આપણા અંદરના રાવણને મારો.
આ જેઠાલાલ જોઈને આવી સંસ્કારી છોકરી, સંસ્કારી છોકરી જેઠાલાલ જોઈને આવી.
ક્રોધ, ઈર્ષા, આપણા મનમાં જે ક્રોધ હોય, ઈર્ષા હોય, બદલાની ભાવના હોય, એકબીજા પ્રત્યે ઝેર હોય, એ બધું રાવણને મારો. બચારા ઓલાય તો કઈ એટલું બધું કર્યું નહીં તોય દર વર્ષે બધા બાળવા ભેગા થઈ જાય.
અને એ તો એ પણ ખરા,
એ તો મોટો શિવ ભક્ત હતો, શિવ ભક્ત. એ તો એને મોક્ષ માટે આ બધું કર્યું હતું.
એના તોલે તો કોઈ શિવ ભક્ત ના હોય.
એને મોક્ષ લેવો તો એટલે, નકર બચારા સીતામાનું ભલે ને હરણ કરવું પણ એમને હાથ સુદ્ધા નતો લગાયો.
હા, મોક્ષ લેવા માટે. અને હા, આપણે તો અત્યારે તો ઠેકાણા હતા નહીં, અને એને તો જે અશોક વાટિકાની અંદર માતાને સીતા માતાને બેસાડતા હતા ને, ત્યાં આગળ એમને જે જરૂર હોય બધું જ આપવામાં આવતું હતું અને એક વાર પણ એમને સ્પર્શ કર્યો નહોતો રાવણે.
એટલે આમ તો કઈ ખરાબ રાવણ ના કહેવાય.
એ હા, ખરાબ નતો, મોક્ષ માટે કર્યું એમ.
આ તો એને મોક્ષ માટે આ બધું કર્યું હતું. એ બધાને મારામાં હોય. આપણે કોકનું ખરાબ એવું નહીં, અંદરનો
રાવણ એટલે ખરાબ દ્રષ્ટિવાળો રાવણ નહીં, મારા અંદર લોભ જાગે ને તો એ રાવણ જ કહેવાય. અંદરનો કોઈ લોભ જાગે, હા,
કોકને જોઈને ઈર્ષા થતી હોય, કોકનું ખરાબ વિચારતી હોય, એ રાવણ જ છે.
એ રાવણ જ કહેવાય.
અને એ તો હું હું નહીં કહેતી કે સર્વગુણ સંપન્ન બધા, મારામાંય થોડું ઘણું હોય, બધાનામાં હોય હોય હોય, કોઈ સર્વગુણ સંપન્ન આ દુનિયામાં નથી.
જો પેલી ચણિયા ચોલી ચેવી લાઈ, જો ચણિયા ચોલી ચેવી લાઈ, એને એવું જો હું કહું,
હારું, આ તો મેં જોયું પણ દેખાય નહીં, આ ચોય લાઈ હશે.
હા, શું કે લાવી લાવી હશે? સાચી તો વાત છે.
જો જો હું ઉત્તમ ઉદાહરણ આલું કઈ રીતના અંદરનો રાવણ કેવો હોય, અંદરનો રાવણ કેવો હોય.
હા હા હા
જો અંદરનો રાવણ navratri માં દેખાય તો મને કેવો દેખાય તો, જો પેલી ચણિયા ચોલી ચેવી લાવી છે, એને તો એવું હશે કે હારી દેખાવ છું, પણ એને ખબર નહીં એ ઠેકાણા વગરની જ દેખાય છે.
હા
આ જે બોલે ને મનમાં એ તમારો રાવણ બોલ્યો હતો, એ રાવણનો ઉડાડવાનો હોય આ બિચારો.
હા, સાચી વાત છે. હા, જો જો ઓલી બધા ભેગી મળીને છે ગાય છે, ના જોયું તો મોટી.
અને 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 અમારા અને અમારા શું કહેવાય,
હા
અમને બળાવવા માટે જો બધો અલગ યુનિફોર્મ લાઈન ગાવા માંડે.
હા,
અને મેઇન વસ્તુ કે રાવણ તો જેવો દેખાતો હતો ઘણો સારો જ દેખાતો હતો, અને અત્યારે તો જે માર્કેટમાં જે રાવણ બાળે છે જે બતાવે છે ને, મોઢા કરતા તેની મૂછો એટલી મોટી બનાવીને બતાવે છે ને કે એ ઉપર જોતો હશે રાવણ બી કે હારું મારી મૂછો તો આટલી તો હતી ને, આટલી મોટી મૂછો ક્યાંથી બનાવી એમ.
ક્લીન સેવ કરતો હતો કે હું તો રોજ હું તો ક્લીન સેવ કરતો હતો.
હા, ક્લીન છે એવું એમ.
અને દસ માથા વાળા કે દસ માથા નહીં પણ દસ કે એના ઓલા એ હોય છે, ભલે કહેતા દસ માથા દસ માથા નહીં પણ એને કઈ ખબર અત્યારે યાદ નહીં પણ કે દસ એવું કહેવાય.
હા, એવું છે, એવું હોય છે.
એના એ હતા ને એના હિસાબે ગુણો હતા, એના હિસાબે
દસ ખરાબ ગુણો જે આ હિંસા
આ
દસ દસ
વાળા.
ક્રોધ ને મોહ ને એ બધા.
હા,
અને શું કહેતો હતો, મોટા મોટો શિવ ભક્ત હતો અને સર્વ જ્ઞાની હતો, એના જોડે બધું જ જ્ઞાન હતું.
એમાંથી આપણા અત્યારે આટલું ટક્કા જેટલું આપણા જ્ઞાન નહીં હોય તોય આપણે ઓલું ઘમંડ કરીએ, અમે સૌની
નહીં તો આઈ am I am I am I am I am
I know I know,
king છીએ.
તોડે ભાઈ વાલીડા તોડીશ તું,
અત્યારે તો લોકો બે બે આમ થોડા શું થોડા
ખબર નહીં. હા,
તારું જ છે બુડા.
ઊંચા શું ચડી જાય, આમ ઘમંડ આવી જતું હોય.
પતી ગયો.
ગમે તે તો ઉતારવું પડશે.
ના મમ્મી નહીં, હવે
ના
મમ્મી, તમને રિટાયરમેન્ટ આપી દીધું?
ઉતારો ના, હવે પતી ગયો.
ના, મારે નહીં લેવું રિટાયરમેન્ટ.
તમારે નહીં ઉતારવું એટલે
એક કે બે તો મારા ઉતારવાના જ.
તો ગાઈઝ અમે
મને રિટાયરમેન્ટ ના, મારે રિટાયરમેન્ટ લેવું નહીં.
જો ગાઈસ, આ મમ્મી જે ડાયલોગ આપે ને એટલે ડાયલોગ બોલતા નથી, વિચારોમાં રહે છે. એના કરતા એમને રિટાયરમેન્ટ જ આપી દીધું કે તમે હવે આરામ કરો, સિત્તેર વર્ષ થઈ ગયા તમારા.
ના, મને આવડે કે ના આવડે, હું બોલે.
હવે અમે એવું નક્કી કર્યું કે એમને આરામ આલવાનો ને એમને બહાર ફરવા મોકલવાના, આપણે બીજું કશું જ નહીં કહેવાનું.
ના ના ના, મારે તો ઉતારો જ છે, એક તો ઉતારો જ.
તો ભાઈ એમને ભૂત વળગ્યું છે, વીડિયો ઉતારવાનો
માનો પહેલો માનો પહેલો વિડીયો હતો ને કે ના ના ના, મારે તો વિડીયો બનાવો નહીં, બધા ચેવું કહેશે કે આ ડોશીમાં આટલી ઉંમરે વિડીયો બનાવે છે.
વાતો કરશે સગા વાલા વાતો કરશે, ઓ કપિલા બાજુ વિડીયો
લે લે,
પછી પેલો વિડીયો હતો કે જો
ઉતારે છે.
બસ આમ બંધ થઈ જાય, બ- બંધ કર થઈ જાય તો બધો કે બાજુમાં આવતો નહીં.
દૂધ વાળા બા આયા એવું કહેશે રિક્ષા કોક જોશે કે
તે બાને ના આવું હોય તો
એ તો આપ
અ, ભૂલી જ જવાય.
બા એક્સપ્રેશન વિચારો.
મમ્મીના જૂના વિડીયો બતાવો તો હિન્દીના ગુજરાતી આપણે દાડામાં છ સાત સાત ઉતારતા હતા એ.
મને ખબર છે જૂના મને ખબર છે
તો ભાઈ હવે જોઈશું, અમે નક્કી કરીશું. આજે dashera ના દિવસે અમે ઘોડો દોડાવીશું.
કઈ બાજુ ગોળો દોડે.
હા યસ, અમારો ટાર્ગેટ છે ભાઈ, એ ટાર્ગેટ અમારો પૂરો કરવાનો છે હવે. અને અમે હા સાથ સહકાર આપજો.
બસ તમે બધા સાથ સહકાર આપજો, અમારે સાથ સહકાર આપજો, લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો.
અમે બધા શોર્ટ ટાઈમની અંદર હવે દિવાળી પછી દિવાળી પછી અમે લોંગ વિડીયો લાવવાના છે ઇમોશનલમાં અને કોમેડી બંનેમાં.
મેઇન ચેનલ ઉપર, મેઇન ચેનલ
હા, મેઇન ચેનલમાં ઇમોશનલ બી લોંગ આવશે અને કોમેડી બી લોંગ આવશે.
કેમ આવી ગયો?
ના, એ ચાવલ ચાલે જ નહીં. ના
તારી જગ્યાએ હું આવી ગયો.
ના હો, એ તો આ જગ્યા આવી જા પણ
નહીં ચાલો હો બા.
ના ના ચાલો,
વિડીયો સ્ક્રિપ્ટ લખાઈ ગઈ હતી, હવે નવી સ્ક્રિપ્ટ લખવાની છે ત્યારે મેર પડે, બરાબર? ત્યાં સુધી હવે કોઈ આવવાનો
એ પેલું લખે.
અને પછી અમાર અમારે ત્યાં વિડીયો આવી જ નહીં એટલે તો લખીશું જ નહીં, તો ચાલે એવું
નહીં.
એના માટે અમે એક ડેમો એક ડેમો તમારો લઈશું વિડીયો, last demo video લઈશું.
કહીશું. લાસ્ટ તાર માટે, last લાસ્ટ ચાન્સ.
જો એમાં તમારે ભલી વાર નહીં આવે તો કાંઈ માટે તમે રિટાયરમેન્ટ લઈ લેશો.
બાકી લાસ્ટ તો રોજ આપ આપ જ કરવાનું, તો હું લાસ્ટ રાખતી જ નહીં.
ના, હું તો આપે જ. હું તો એક તો મારો લેવાનો, એક તો મારો લેવાનો જ રોજ.
ઓડિશન આપશે બા, ઓડિશન આપશે બા, ફર્સ્ટ એન્ડ લાસ્ટ, first and last.
બે ના લે તો કોઈ નહીં, એક તો લેવો જ પડશે, એવું ના ચાલે. ના,
તમે બધી ભડાસા બ્લોગમાં કાઢી દેવાની છે કાઢી.
આપણે હવે બાર્ગેનિંગ કરીએ બા, એક વિડીયો ઉપર આવીએ, પછી વર્ષમાં એક વિડીયો ઉપર આવશે, પછી બંધ કરી દેવાનો. લે લે
નજર થઈ જશે.
થાય એવું.
છોકરાઓ જ્યાં રમે છે, છોકરાઓ રમે છે.
કહેતા નથી.
વિડીયો ઉતાર હ.
છોકરાઓ આ રમે છે અને સાસુમાં આમ રમે છે. આ છોકરા રમે છે ને આ બધા છોકરા રમે, બધી છોકરી રમે.
તો ચલો તો ચલો ગાઈસ, મસ્ત મજાના ઢોકળા ખાવા અને ચટણી. ઢોકળા છે?
હા,
જો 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 જો.
શું છે?
ઢોકળા
આવું કર્યું,
પોપટ લઈ ગયો પોપટ.
આવું કરી દે. ચમ ટ્રેન્ડ એટલે
લોકો આવું કરે, આમ બાજે બી આમ ડીશમાં ચટણી નાખો, આમ કઈ ગો ફેરવી નાખો, આવું કરવાની તારું શી ખબર.
એટલે એનાથી થાય. હા
જે શેફ હોય ને શેફ એવું ડેકોરેટ કરે.
જો નિકુંજભાઈ.
હા, એ પ્રોપર કરો.
આ તાર મમ્મી એવું કરે છે? એ જ ના પાડે છે.
એ
એ રે એ રે એ રે, ત્યાં કીધું સેફ એવું કરે.
બીજી વાર એ રે.
એ રે એ રે.
એ તાર મમ્મી રોઈ,
શું કરા હે?
આ તાર મમ્મી રોઈ. તમે રોઈ નહીં?
હમણાં એ રહી જશે.
તો ફાઇનલી ગાઈઝ આવી ગયા છે અમે રૂપાલ માં વરદાયની માતાના મંદિરે અને ધીમી ધારે વરસાદ ચાલુ થઈ રહ્યો છે. એ હીરો ઊંઘી લીધું ને તે? ઓકે, ચલો તાર અંદર. તો અમે આવી ગયા હતા રૂપાલ માતાજીના દરબારમાં.
આ છે ભાઈ ghee ni nadiyo. ભાઈ આખો ઘી ઘી વાળો થઈ ગયો છે, પણ માતાજીની દયાથી કશું જ એને ના થાય. તો ગાઈઝ, અહીંયા શૂટિંગ ચાલુ થઈ ગયું ને આ એટલે ચાલુ જો ફોટા પડવાનું પહેલું જ કામ આપણા એરિયા, ફોટા પડવાનું કામ, બીજું બધું પછી. જતા રહો બધા, ચલો ત્યારે ફોટો પાડવાનું કામ પહેલું આપણું, બીજું કામ પછી. હા, અમાર કાન માસ્ટર જો, એનો કોઈ પેલું એ છે જ નહીં. હા, તો આ બાજુ પછી તારી વાત છે.
એ આવશે છે તો બહુ ફરીને આવશે. એને એવું આવાજથી આવવાનું.
આવી જા. તો ભાઈ જો દોડો, ભાગો, નહીં ભાગો, બાય, અમે જઈએ તારા. ઓકે. તો ભાઈ અહીંયા બાના જોડે એમના ફોલોઅર્સ આવી ગયા છે. બાના લાવવાના નતા ને બાના નસીબ હતા જોવા માટે, દર્શન કરવા માટે આવી ગયા. રુદ્રાક્ષ પહેલે તો ફોટો જો તમારે જોવો તો વાંધો નહીં.